Audio Jungle.
પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે પાંત્રીસમાં યુવા મહોત્સવનો ઉત્સાહભેર પ્રારંભ. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમસ કલાકાર સુંદરલાલનો યુવા વિદ્યાર્થીઓ સાથે સંવાદ. પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે આજ રોજ ઉત્સાહભેર પાંત્રીસમાં યુવા મહોત્સવનો પ્રારંભ થયો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા. કલ્પવૃક્ષની થીમ આધારિત યુવા મહોત્સવમાં કુલ ચોર્યાસી કોલેજના એક હજાર બાવીસ વિદ્યાર્થીઓ વિવિધ ત્રેવીસ ઇવેન્ટમાં ભાગ લેશે. યુવા મહોત્સવમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા સુપ્રસિદ્ધ ટીવી સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમસ કલાકાર મયુરભાઈ વાકાણી એટલે કે સુંદરલાલ ઉપસ્થિત રહ્યા હતા, જેમને વિદ્યાર્થીઓ સાથે સંવાદ સાધી જણાવ્યું હતું કે કોલેજ જીવનમાં યુવા મહોત્સવ ખૂબ મહત્વ ધરાવે છે. હું પોતે ઘણીવાર મારી કોલેજના વિવિધ ઇવેન્ટમાં ભાગ લઈ રહી હાર અને જીતનો સામનો કરી ચૂક્યો છું, જ્યાંથી ઘણું બધું શીખવા મળ્યું છે. તો આ શુભ પ્રસંગે યુનિવર્સિટીના કુલપતિ શ્રી કિશોરભાઈ પોરિયા, ચિરાગભાઈ પટેલ, ધીમાના મહંત શ્રી જાનકીદાસ બાપુ, શ્રી ચૌધરી સાહેબ સહિત વિવિધ માન્યવરો મંચસ્થ ઉપર ઉપસ્થિત રહ્યા હતા. રાધનપુરથી આવેલ વિદ્યાર્થીઓ વિકાસ ચૌધરીએ પોતે બનાવેલ સ્કેચ સુંદરલાલને ભેટ આપ્યું હતું. સદર કાર્યક્રમ અંતર્ગત ખૂબ ઉત્સાહપૂર્વક હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં મહાકુંભ મેળા આધારિત વિવિધ પેઇન્ટિંગ અને સુંદર રંગોળી પૂરવામાં આવી હતી. તો પ્લાસ્ટિક મુક્ત પરિસર વિષય પર પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત નાટક, વક્તૃત્વ, મીમ, ચિત્રકલા, ડાન્સ સહિત જેવી કુલ ત્રેવીસ ઇવેન્ટ યોજી વિદ્યાર્થીઓ પોતાની અંદર રહેલા પ્રતિભાને ઉજાગર કરશે. કુલપતિશ્રીએ આ પ્રસંગે વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. ભરતભાઈ જોશી સાથે Rajubhai D Patel, Patan news twenty four, Patan.
અ, નમસ્કાર આપ સૌને. આજે યુનિવર્સિટી માટે એક હર્ષની ઘડી છે, એ એટલા માટે કે યુવા હૃદયો અને યુવા મિત્રો પોતાની કલાકૃતિ અ, સ્ટેજ પર છે પેલા અંદર એ પ્રદર્શિત કરશે. આજે આપણે આ કાર્યક્રમ માટે યુવાનોના હૃદયમાં સ્થાન ધરાવતા અને સમગ્ર ભારતમાં તારક મહેતાની સિરિયલથી પ્રતિષ્ઠિત થયેલા મયંકભાઈ વાકાણી છે, એમને બોલાવેલા હતા. મયંકભાઈ છે એ અ, શાળા માટેનું એક આદર્શ ચરિત્ર છે એ તારક મહેતાની સિરિયલમાં આપતા હોય છે અને એણે ખૂબ ઉલ્લાસભેર આપણા વિદ્યાર્થી મિત્રો અને યુવાનોને છે એ અ, અ, પ્રતિ આ, આ, પ્રેરણા આપેલી છે. એમણે પોતાની જીવનમાં રહેલી નિષ્ફળતાઓ છે એ નિષ્ફળતાને નિષ્ફળતા તરીકે નહીં સ્વીકારીને યુથ ફેસ્ટિવલમાં એમણે કીધું કે હું ક્યારેય વિનર થયેલો નહીં હતો એમ. છતાં પણ એ નિષ્ફળતાઓને પચાવીને આજે આ સ્થાન પર પહોંચ્યા. એમની પોતાની જર્ની છે એ કરી, જે આપણા યુવાનો માટે ખૂબ પ્રેરણારૂપ રહેશે. યુનિવર્સિટીમાં આવા કાર્યક્રમો દ્વારા આપણા યુવા મિત્રો છે એમને પ્લેટફોર્મ મળતું હોય છે અને આ પ્લેટફોર્મ દ્વારા આપણી યુનિવર્સિટી છે એ આવતીકાલનું જે ભવિષ્ય છે એ ભવિષ્યને પ્રદર્શિત કરશે અને આપણા યુવાન છે એ આપણું ગૌરવ બનશે એવી મને પૂરી શ્રદ્ધા છે.
ઓકે. આજે યુનિવર્સિટીની અંદર, પાટણની અંદર કલ્પવૃક્ષના કાર્યક્રમ યોજાયો છે, એમાં આપ શું કહેવા માગો છો? આપનું નામ શું છે?
હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા આજરોજ કલ્પવૃક્ષ બે હજાર પચીસની શરૂઆત થઈ છે. આ યુવક મહોત્સવમાં એક હજાર ને બાવીસ વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. કુલ મિલાઈને ચોર્યાસી કોલેજો અને ત્રેવીસ જુદી જુદી સ્પર્ધાઓમાં આ યુવક મહોત્સવ યોજાવાનો છે. આગામી બે દિવસ સુધી આ મહોત્સવનું આયોજન થશે અને આવતીકાલે સાંજે એનું સમાપન થનાર છે અને આ યુવક મહોત્સવમાં વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે. હું ડૉક્ટર ચિરાગ પટેલ, નિયામક, શારીરિક શિક્ષણ, યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, પાટણ.
ઓકે. આજે યુનિવર્સિટીમાં કલ્પવૃક્ષ કાર્યક્રમ યોજાણો છે, એમાં પ્લાસ્ટિક મુક્ત માટેનું આપ શું કહેવા માગો છો? આપનું નામ શું છે?
અ, મારું નામ ડૉક્ટર ધરતી જૈન છે અને અમે વડનગર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાંથી આવ્યા છે. અમારું મિશન એ છે કે પ્લાસ્ટિક પોલ્યુશન કેવી રીતે ઓછું કરી શકાય, પર્યાવરણને કેવી રીતે પ્લાસ્ટિક પોલ્યુશનથી બચાવી શકાય, દરિયાઈ જીવોને કેવી રીતે બતાવી બચાવી શકાય. એના માટે અમે એક આ પ્રદર્શન કાર્યક્રમ ગોઠવ્યો છે કે જેનાથી સ્વાસ્થ્ય પણ સુધરશે, પર્યાવરણ પણ સુધરશે અને માઇક્રો પ્લાસ્ટિક કોઈના પેટમાં ના જાય એવું અમારી પહેલ છે અને એ અમે આગળ કરીશું અને વધારીશું. Thank you.
Okay.
મારે ખાસ યુવા મિત્રોને આજના પ્રસંગે શુભેચ્છા પાઠવવાની છે. હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીનો આજે આ સરસ મજાનો યુથ ફેસ્ટિવલ, સરસ મજાનું આયોજન થયું છે. વાઇસ ચાન્સેલર શ્રી પુરિયા સાહેબ, ધીમાના મહામંડલેશ્વર, આ સૌ કોઈ વડીલો, ચિરાગભાઈ, બધા આજે અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને સરસ મજાનો આ કાર્યક્રમ જે ગોઠવાયો છે યુથ ફેસ્ટિવલનો, ત્યારે મારે ખાસ આ જે યુવાનો છે એમને કહેવાનું છે કે આ પ્રસંગ છે એક જીવનની વસંત છે અને જીવનની આ વસંત છે એને મન ભરીને તમે માણજો.
હેલો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોને એક ખાસ સૂચના.
આ યુથ ફેસ્ટિવલ છે એ માત્ર હાર જીત નથી પણ એક પ્રોસેસ છે અને આ પ્રોસેસને સૌએ એન્જોય કરવી જોઈએ, કારણ કે આ પ્રોસેસ તમે એન્જોય કરેલી હશે, એ પ્રોસેસ તમને બતાવે છે કે જીવનના તમારે કેવી રીતે જીવનને આગળ વધારવું, જીવનને કેવી રીતે લેવું, એ બધી જ વસ્તુઓ તમને આ યુથ ફેસ્ટિવલ શીખવાડે છે. અને આ યુથ ફેસ્ટિવલ તમને સમાજ સામે જવાની એક પહેલી મજબૂત ટ્રેનિંગ આપે છે કે સમાજને તમારે કેવી રીતે ફેસ કરવો, તમારી અંદર રહેલી જે મલિન લાગણીઓ છે એમાંથી તમને કેથાર્સિસ પ્રાપ્ત કરવાનું શીખવાડે છે. એવો આ યુથ ફેસ્ટિવલ, આ યુથ ફેસ્ટિવલ એ મહાકુંભ છે અને આ મહાકુંભમાંથી પડતા અમૃતના જે બિંદુઓ છે એ અમૃતના બિંદુઓ થકી તમે તમારી કરિયર બનાવજો. અને કદાચ અને કદાચ આ જો સમુદ્ર મંથન જેવો આ યુથ ફેસ્ટિવલ, એમાંથી કદાચ જો ઝેરનું ટીપું પણ નીકળ્યું હોય એવી તમને એવું લાગતું હોય કે ભાઈ આ નેગેટિવિટી નીકળી છે, તો મહાદેવ બનીને એને પચાવતા પણ શીખજો, કારણ કે મહાદેવ બનવું પણ એટલું જ જરૂરી છે. કારણ કે જે મહાદેવ છે એ કળા જેને કહેવાય છે કે નટરાજ, એ મહાદેવ છે. જે એ ઝેરનું ટીપું સાચા અર્થમાં પચાવી જશે એ કાલે ઉઠીને નટરાજ બનશે અને પોતાનું જે કહેવાય કે ચેતનાનો દીવો પ્રગટાવશે અને સમગ્ર ભારત વર્ષને અજવાળિત કરશે. આ એટલે આ પ્રસંગ નિમિત્તે હું આજે સૌ કોઈ જે વિદ્યાર્થીઓ છે એમની અંદર જે ચેતના ભરેલી છે એ સૌ કોઈને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આ યુથ ફેસ્ટિવલમાંથી ઉમદા કલાકારો નીકળે અને એનાથી વિશેષ ઉમદા માનવો નીકળે, ઉમદા ભારતીયો નીકળે અને નવા ભારતનું સંસ્કરણ મજબૂતાઈથી કરે. અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે કીધું છે કે બે હજાર સુડતાલીસનું ભારતનું એમણે જે સ્વપ્ન જોયું છે એના માટેના સૌ કોઈ પાયા બને અને સમગ્ર ભારત વર્ષને મજબૂત બનાવે એવી હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. Thank you, thank you very.